અહીંયા બાજ કોઈ દી રહેવાનું આવે, કારણ કે ચકલા કોઈ દી બાજ ન બને યાર. કંઈક ત્રણ માળા હે, દેશી ખોખાના હે. એક, બે અંદર લટકાડી દેવી પેલા આવી રીતના અહીંયાથી કાણા પાડીને દોરી બાંધીને લટકાડી દેવી. Come back to new my blog. તો તમારું ફરીથી સ્વાગત છે મારા પાંગા જેવા વિડીયોમાં. તો તમને આ બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે કંઈક 2:45 અને રુદ્રો છે આ નિશાળે, ફૂલ ડેની સ્કૂલ છે એને. અને હું મારે ટ્યુશનમાં નહોતો ગયો, એટલે હું આ બપોરે આવતો રહ્યો તો ટ્યુશનમાં રજા હતી અને રુદ્રએ બ્લોગ ચાલુ નહોતો કર્યો, તો વ્લોગ મેં ચાલુ કરી નાખ્યો. તો ચાલો કન્ટિન્યુ. આ મિત્રો, આ આપણે આ શટર રહ્યા, જો આ શટર એને બહારના સજા લાયા છે, બનાવરાયા છે. મારા પપ્પાએ નવા બહારના સજા બનાવરાયા. હાલો હું તમને બતાવી દઉં. જો એક તો અહીંયાથી ઠેઠ ચાલુ કરી ઠેઠ અહીંયા લગીનનું છે એક, બોલો આવડું મોટું સજું છે એક, અહીંયાથી લઈને અહીંયા લગીન. અમે કેટલા સજા છે ખબર છે? ત્રણ સજા છે, ત્રણ સજા બનાવરાયા છે. અને એને એની ફરતે ફરતે સજા બનાવરાયા ને એ બને બતાવી દો. હાલો હવે કેટલા આવડા આવડા સજા છે અને થોડીક ઇંગલ પડી છે ત્રણ ચાર જેવી. તો હવે આપણે કહીને ચકલીના માળ ગોઠવી દેવી. એક ચકલીનો માળો છે, બીજો ચકલીનો માળો નથી. જો આવો ચકલીનો માળો છે, આ ચકલીનો માળો છે. જો આ એકણા કબૂતરા પ્લાસ્ટિકના ગોઠવા છે. અહીંયા કણે એક ચકલીનો માળો છે, આ ચેણ ચરવા માટેનું છે. એક ચકલીનો માળો આયા છે. પણ અત્યારે એક ચકલી રહેતી નથી, ખબર નહીં હું લેવાના રહેતી. હાલો બીજા બાંધવી જો રહે તો. કન્ટિન્યુ આવી રીતના કંઈક ત્રણ માળા છે, દેશી ખોખાના છે. જો આવી રીતના એક, બે અને ત્રણ. હવે આને આપણે ચા ચા લગાડશું એ ડિસાઈડ કરી નાખવી. હાલો એક તો અહીંયા લગાડવાનું છે, અહીંયા ઉપર એક અહીંયા લગાડવાનું છે અને બીજું ક્યાં લગાડવી ખબર છે? બીજું એ ક્યાં લગાડશું? બીજું એક હે ને સામે લગાડી દેવી, અહીંયા સામે લગાડી દેવી. અને ત્રીજું ક્યાં લગાડવી ખબર હે? અહીંયા લગાડી દેવી, અહીંયા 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 લગાડી દેવી અહીંયા. તો હાલો આપણે લગાડી દેવી. હવે ઉપર ચડશું ચાયથી. પહેલાં તો આને બાંધી દેવી આ રીતે. જો આને આપણે લટકાડશું છે એવી રીતના, એને લટકાડી દેવી પહેલાં આવી રીતના અહીંયાથી કાણા પાડીને દોરી બાંધીને લટકાડી દેવી. પછી એને ફીટ બાંધી દઈશું એટલે હે ને હલે નહીં પવનના. કન્ટિન્યુ કરવી. વિચાર એવો કર્યો કે બાંધશું તો પછી અહીંયા આગળ તો લટકાડવાનો તો હે નહીં, તો હે ને આપણે ડાયરેક્ટ ફીટ જ કરી દેવી. હાલો કન્ટિન્યુ. ઉપર લટકાડવા કંઈક તો જોઈશે. તો હાલો આપણે ટીપાઈ લઈ લઈએ અહીંથી. હાલો આવડી આ ટીપાઈ લઈ લઈએ. હાલો.
અહીંયા માળો બાંધી દીધો છે. હાલો હું તમને બતાવી દઉં. આવી રીતનો કંઈક માળો બાંધ્યો છે. તો હવે હાલો આપણે બીજો માળો બાંધીએ. હાલો, આ હોન્ડા નડે છે, હોન્ડા સાઈડમાં લેવું પડશે. હાલો હોન્ડા સાઈડમાં લઈ લેવી. બીજો માળો આપણે ગોઠવી દીધો છે, તમે જોઈ શકો છો. અહીંયા બાજ કોઈ દી રહેવાનું આવે, કારણ કે ચકલા કોઈ દી બાજ ન બને યાર. ત્રીજો માળો ગોઠવી દેવી.
एक ऐसी नज़्म कहूँ, जो लफ्ज़ कहूँ वो हो जाए। मैं दिल लिखूं तू दिल थामे, मैं गुम लिखूं वो खो जाए। किसी रोज बारिश जो आए, समझ लेना बूंदों में मैं हूँ। सुबह धूप तुमको सता।
તો ફાઇનલી મિત્રો, ત્રણેય માળા ગોઠવી નાખ્યા છે. હાલો હું તમને એક હારે બધા બતાવી દઉં. એક અહીંયા ગોઠો છે, એક અહીંયા ગોઠો છે અને એક અહીંયા ગોઠો છે. પહેલાં તો આ માળાને હે ને ગોઠવવાનું સેટિંગ અહીંયા રાખ્યું હતું, પણ અહીંયા મેળ આવ્યો નહીં, તો પછી અહીંયા કણે ન મેળ આવ્યો ને તો અહીંયા ગોઠવી દીધું છે. હવે અહીંયા મારો બ્લોગ પૂરો કરું છું. હવે હાથે દુખે. આ બ્લોગ જેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.